માર્કેટિંગ યાર્ડમાં પણ કહ્યું હતું અમે જગતના બાપ છીએ તમારા અમે સંયમ રાખીને બેઠા છીએ અમને શાંતિ જાળવવામાં રસ છે પણ કોઈ એવું સમજતું હોય કે પોલીસ એના બે દંડા મારે એના વિડીયો વાયરલ કરે ખેડૂતને આવતા રોકે તો ખેડૂત અહિયાં નહીં કરે આવું પોલીસ અને ભ્રષ્ટ ભાજપના નેતા ગાંધીનગરમાં બેઠા સમજતા હતા દોસ્તો જે લોકો આ હતા એને આજે તમે પધારો આજે તમે એક વાત તો સાબિત કરી દીધી કે અમે ખેડૂતો ઈચ્છીએ તમે રોડ બંધ કરી દીધા રોડ પર બેરિકેટ એક સો થી વધારે ચેક પોસ્ટ ઉજવી તેમ છતાંય હાલી અને અમારા હજારો ખેડૂતો અહીંયા પહોંચી ગયા અહીંયા જે ક્યારેના સકરા વેસ્યા હતા ક્યારેના સંકરા બે સડ્યા હતા કહ્યું પરસોતમ ભાઈએ કહ્યું કે હવે આવી જાઓ મેં કીધું લોકો તો કે રાજુભાઈ તમે ટોક માં પગ મૂકો અને જો ત્રીસ સેકન્ડ ની અંદર બધી શેરી માંથી ખેડૂતો ઉમટી ન પડે તો મને કહી વિડીયો એનો સાક્ષી છે અહીંયા મેં પગ મૂક્યો ત્યારે વીસ લોકો હતા અને અડધી મિનિટ ની અંદર બે લોકો અહિયાં અન્ન કર્યો છે એટલે જે તાકાત થી બોલવું છે તાકાત થી બોલી નથી પણ મારા ખેડૂતોને જોવું એટલે અંદર થી પહેલા ફૂટે છે